Sanatan Dharm ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની ઉત્પત્તિ અને કથા અને મહાત્મ્ય કહેવાની છું. તો મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને કોમેન્ટ પણ કરજો. ઋષિઓ કહે, હે જ્ઞાની સુત વ્યાસજીએ પરમ કૃપાથી તમે ઘણું જાણો છો. ખરેખર જ્યોતિર્લિંગની કથા સાંભળી પણ તેની તૃપ્તિ થતી જ નથી. હવે અમને ત્રીજા જ્યોતિર્લિંગ વિશે કહો. સુત કહે, હે સમજદાર બ્રાહ્મણો, હું ધન્ય થયો છું. તમારા સમાગમથી ઘણો આનંદ થયો છું. હું પાપોનો નાશ કરનારી મંગલ દિવ્ય કથા તમને કહું છું. અવંતી એટલે ઉજ્જૈન નગરીમાં ભોળાનાથને ઘણી પ્રિય છે. તે પ્રત્યેક પ્રાણીને પાવન કરનારી છે. ત્યાં એક બ્રાહ્મણ રહેતો હતો. તે વિદ્વાન અને વેદોનો જાણકાર હતો. તે અગ્નિહોત્ર ધારણ કરનાર, શિવ પૂજામાં સર્વકાળ આસક્ત હતો. તે ભોળાનાથના પાર્થિવ મૂર્તિની પૂજા કરતો અને સર્વકર્મના ફળ પ્રાપ્ત કરતો. તેણે સત પુરુષોની ગતિ પ્રાપ્ત કરી હતી. ત્યારે બ્રાહ્મણને ચાર પુત્ર હતા. તેઓ શિવ પૂજામાં હંમેશા તત્પર રહેતા હતા. તેઓમાં સૌથી મોટો દેવપ્રિય હતો. તે પછીના પ્રિય મેઘા, ત્રીજો શ્રુકૃત નામનો અને ચોથો ધર્મ કરતા સુવ્રત નામે હતો. તે ટાણે રત્નમાલા પર્વત પર દૂષણ નામે મોટો અસુર રહેતો હતો. તે દૈત્યનો રાજા હતો. તે બળવાન હતો અને દેશની લાગણીવાળો હતો. તે બ્રહ્માના વરદાનને કારણે તેને આખા જગતને તુચ્છ કરી નાખ્યું હતું. તેણે દેવોને જીતી લઈ તેમના સ્થાનેથી કાઢી મૂક્યા. તેણે વેદ ધર્મો તથા સમૃદ્ધિ ધર્મનો સંપૂર્ણ નાશ કરી નાખ્યો હતો. તે મહાસુર દૂષણે સૈન્યની સાથે રાખીને ધર્મના લીધે સોંપતી અવંતી નગરી પર ચડાઈ કરી. તેણે બ્રાહ્મણોને દ્રોહ કર્યો. તે ચાર મોટા દૈત્યોને તેડાવીને કહે, આ દુષ્ટ બ્રાહ્મણો મારું વચન કેમ માનતા નથી? તે વેદ ધર્મ માને છે માટે શિક્ષાને પાત્ર છે. મેં ઘણા દેવો તથા રાજાઓને પછાડે તો આ બ્રાહ્મણો શું વિષાત્મા શું તે એના વશમાં નહીં થાય? જો તેઓને જીવવાની ઈચ્છા હોય તો ભોળાનાથના ધર્મ તથા વેદોના પરમ ધર્મ તજી દે. તેઓ ભલે સુખ ભોગવનાર થાય, પણ નહીં તો તેનાથી જીવન માટે સંશય થશે. આમ કહ્યું તે માટે તે શંકા રહિત થઈને કાર્ય કર્યું. સૂત કહે કે આવો નિશ્ચય કરીને તે ચારેય દૈત્યો ચારેય દિશામાં ફરી વળે તેને સળગાવી રહ્યા હતા. દિશાઓ દાહક બની ગઈ હતી. તેઓ વિનાશ કરવા લાગ્યા હતા. પેલા બ્રાહ્મણે તો રાક્ષસોની ઉત્પાત જોઈને આઘાત પામ્યા. તેઓ શિવનું ધ્યાન છોડવા તૈયાર નહોતા. તેઓ ધ્યાનમગ્ન રહ્યા હતા. રાક્ષસો નગરીનો ઘેરાવ કરીને લોકોને ભયંકર ત્રાસ આપવા લાગ્યા. ઘણા લોકો બ્રાહ્મણો પાસે આવ્યા. લોકો કહે, હવે શું કરવું? તે દુષ્ટ આવી પહોંચ્યો છે. કરી તે ચારેય દૈત્યો ચારેય દિશામાં ફરી વળી તેને સળગાવી રહ્યા હતા. દિશાઓ દાહક બની ગઈ હતી. તેઓ વિનાશ કરવા લાગ્યા. પેલા બ્રાહ્મણ તો રાક્ષસનો ઉત્પાત જોઈને આઘાત પામ્યા. તેઓ શિવનું ધ્યાન છોડવા તૈયાર નહોતા. તેઓ ધ્યાનમગ્ન રહ્યા. રાક્ષસો નગરીને ઘેરાવ કરીને લોકોને ભયંકર ત્રાસ આપવા લાગ્યા. ઘણા લોકો બ્રાહ્મણો પાસે આવ્યા.
લોકો કહે, હવે શું કરવું? તે દુષ્ટો આવી પહોંચ્યો છે. સૂત કહે કે એ લોકોનું એવું વચન સાંભળીને વેદપ્રિયનો પુત્ર તે બ્રાહ્મણોએ ભોળાનાથ ઉપર સદૈવ વિશ્વાસુ હોય તેમને કહે, આપણી પાસે દુષ્ટને ડરાવનારું મોટું સૈન્ય નથી. તેમને કહી કેમ હાંકી કાઢવા? તે પ્રશ્ન મૂંઝવે છે. પણ આપણી આશ્રિત છે કે તેમાં એ મહાસમર્થ ભોળાનાથને આશરે છે. આપણે કોણ પરેશાન કરી શકે? તેઓ જે આપણું રક્ષણ કરી શકે તેમ છે. સૂત કહે, આમ કહીને તે બ્રાહ્મણો પાર્થિવલિંગની પૂજામાં સતત મગ્ન રહ્યા. તેઓ ત્યાં પૂજા કરતા હતા. ત્યાં પેલા દુષ્ટ દૈત્યો તેમને દીઠા. તે દૂષણ નામનો દૈત્ય તરત જ આજ્ઞા આપી કે તેમને મારી નાખો, ખતમ કરો, ઢાળી દો, પછાડી નાખો. દૈત્યો બ્રાહ્મણોને મારી નાખવાનો વિચાર કરીને ઉપકર્મ આદર્યો. ત્યાં પાર્થિવ શિવલિંગના સ્થાને ધડાકા સાથે મોટો ખાડો થઈ ગયો. તે ખાડામાંથી ભોળાનાથ પોતે પ્રગટ થયા. તે મહાકાલ નામે જાણીતા થયા. ભોળાનાથે, હે દુષ્ટ, તું નિર્દોષ બ્રાહ્મણોને કેમ સંતાપે છે? ચાલ, આ માર્ગેથી જા. એમ કહી તેમણે મોટો હાકટો નાખ્યો અને દૂષણ દૈત્ય ત્યાં ને ત્યાં ભસ્મ બની ગયો. ભોળાનાથના દુષ્ટના સૈન્યમાં હાહાકાર મચાવ્યો. ઘણા દૈત્યોનો ઢીમ ઢાળી દીધા. સૈન્યના ઘણા લોકો નાસી ગયા. છેવટે આખું દૈત્ય સૈન્ય નાશ પામ્યું. દેવોમાં દંદુભી નગારા વાગી રહ્યા અને પુષ્પની વૃષ્ટિ થવા લાગી. વિષ્ણુ તથા બ્રહ્મા આદિ દેવો ત્યાં આવી પહોંચ્યા. શિવજી પેલા બ્રાહ્મણો ઉપર પ્રસન્ન થયા. તેમણે વરદાન માગવા કહ્યું. બ્રાહ્મણો કહે, હે વંદનીય મહાકાલ સદાશિવ, તમે અમને મુક્તિ આપી, સંસાર સમુદ્રથી પાર ઉતારો. લોકરક્ષા હેતુ હે ભોળાનાથ, તમે અહીં રહો. સૂત કહે, આમ તે બ્રાહ્મણોએ કહ્યું. તેથી પરમ કૃપાળુ ભગવાન સદાશિવ તે અતિશય ઊંડા ખાડામાં બિરાજ્યા. પેલા બ્રાહ્મણો મુક્તિ પામ્યા. તે વખતે ચારેય દિશામાં એક કોસ જેટલી ભૂમિ ભોળાનાથના સ્થાનરૂપ થતી ગઈ. ત્યાં તેઓ બધાય શિવલિંગ સ્વરૂપે જ પ્રગટ થયા. એ સદાશિવ મહાકાલેશ્વર નામે પૃથ્વી પર જાણીતા બન્યા. મહાકાલેશ્વર શિવનું પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે દર્શન કરવાથી કોઈ દુઃખ થતું નથી. દરેકની મનોકામના પૂર્ણ થાય છે. ભજનાર પૂજનાર પરલોકમાં મોક્ષ પામે છે. હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, આ સર્વ મહાકાલનું મહાત્મય તથા તેની ઉત્પત્તિ મેં તમને કહી. હવે બીજું સાંભળવા શું ઈચ્છો છો? જે મહાકાલના દર્શન કરશે તેનું અવગતે મૃત્યુ નહીં થાય અને મોક્ષને પામશે. ઋષિઓ કહે, હે મહાન જ્ઞાની, આ એ મહાકાલ નામનું જ્યોતિર્લિંગનો બીજો મહિમા પણ અમને કહો. સૂત કહે, હે સમજુ બ્રાહ્મણો, ભક્તોની રક્ષા કરનાર મહાકાલનું લિંગ મહાત્મય તમે પ્રેમભાવથી સાંભળો. તે ભક્તિ વધારનારું છે અને સુખ બક્ષનારું છે. ઉજ્જૈનમાં ચંદ્રસેન નામનો રાજા થઈ ગયો. તે સર્વશાસ્ત્રમાં જાણકાર તથા રહસ્યોનો અભ્યાસી હતો. તે ભોળાનાથનો ભક્ત હતો. તે જીતેન્દ્રિય તથા બ્રાહ્મણો મણિભદ્ર નામનો સદાશિવનો મુખ્ય ગણ હતા. તે રાજાનો મિત્ર હતો. તે મણિભદ્ર એકવાર રાજાને ચિંતામણી નામે ઉત્તમ મણિ દીધો હતો. એ મણિ કૌસ્તુભ મણિ જેવો તેજદાર પ્રકાશમાન હતો. તેનું ધ્યાન ધરનાર, દર્શન કરનારનું મંગલ થાય છે. તે મણિના સ્પર્શથી કોઈ પણ ધાતુ સોનું બની જાય છે. રાજાએ ચિંતામણીને ધારણ કર્યો. તેથી અન્ય રાજાઓ તેને પડાવી લેવાની ઈચ્છા થઈ.
બધા રાજાઓ તે મેળવી લેવા માટે આકુળ વ્યાકુળ બની ગયા. અનેક પ્રકારના ઉપાય કરીને તેઓ તે મણી મેળવવાના પ્રયત્ન કરી રહ્યા હતા. રાજા ચંદ્રસેન તે મણી આપવાની ના કહી, તેથી અન્ય રાજાઓ ક્રોધે ભરાયા. તેઓએ સૈન્ય એકઠું કર્યું. ચતુરંગી સૈન્ય એકત્ર કરીને તેઓએ ઉજ્જૈની નગરીનો ઘેરાવ કર્યો. ચંદ્રસેન કોઈ રાજાને શરણે ગયો નહીં, તે તો મહાકાલેશ્વરના શરણે જ ગયો હતો. તે દિવસ રાત મહાકાલનું પૂજન કરવા લાગ્યો. આથી ભગવાન ભોળાનાથ પ્રસન્ન થયા અને બચવા માટે એનો ભોળાનાથે જે ઉપાય બતાવ્યો તે તમે સાંભળો. હે બ્રાહ્મણો, તે વખતે ઉત્તમ નગરીમાં કોઈ ગોવાળના નામના પોતાના પુત્ર સાથે મહાકાલ પાસે જઈ ચઢી. તે આદરથી ચંદ્રસેન દ્વારા મહાકાલની પૂજાના દર્શન કરવા લાગી. ગોવાલણે સદાશિવને બે હાથ જોડીને વંદન કર્યા. તે પછી પોતાના નેસડા તરફ અગ્રેસર થઈ ગઈ. ગોવાળનો દીકરાએ પણ આ પૂજન જોયું હતું, તેથી તેને પણ આ પ્રકારનું પૂજન કરવાનું મન થયું. તેણે નેસડામાં એક પથ્થર લાવીને મૂક્યો. તે પછી તેને શિવલિંગ તરીકે સ્થાપી તેની પૂજા કરવા લાગ્યો. બીલીપત્ર તથા પુષ્પ વડે તે પૂજા કરવા લાગ્યો. તેણે નૃત્ય કરીને પણ પૂજા કરી હતી. આ દરમિયાન દીકરાની માતાએ આવીને શિવમાં આસક્ત પુત્રને ભક્તને જમવા માટે બોલાવ્યો. દીકરો આવે નહીં, તેથી પાછળ ગઈ. માતાએ દીકરાને પૂજામાં બેઠેલો જોયો. તેણે ગુસ્સાથી દીકરાને હાથ પકડ્યો અને ખેંચ્યો. ગોવાલાણે ઘણા પ્રયત્નો કર્યા, દીકરો ઉઠ્યો નહીં. આથી તેણે તેની સમક્ષ શિવલિંગ દૂર હડસેલી દીધું. તેના પુત્ર એ વખતે હાય હાય એમ બોલીને અત્યંત દુઃખી થઈ ગયો. તે હે દેવ, હે ભગવાન એમ બોલી ઉઠ્યો. તે સોર સોરથી વ્યાકુળ બની ગયો. તેનું ભાન જ જતું રહ્યું. થોડીવાર બાદ તેણે બે નેત્રો ખોલ્યા. દરમિયાન તેણે ત્યાં મહાકાલનું મંદિર જોયું. તે બાળકે ભોળાનાથના દર્શન કર્યા અને મંદિરને સોનાના બારણા હતા. કિંમતી તોરણો તથા હીરાજડિત વેદિકાથી મંદિર શોભતું હતું. બાળક ભોળાનાથના શિવલિંગને જોઈને મુગ્ધ બની ગયો. તે ભાવથી સ્તુતિ કરવા લાગ્યો. સૂર્ય અસ્ત થયો તે ટાણે તે બાળક મંદિરમાંથી બહાર આવ્યો અને નેસડા તરફ ચાલી નીકળ્યો. તે પોતાના ઘરમાં પ્રવેશ્યો તો તેણે પોતાના નેસડાને સુવર્ણમય બનેલો દીઠો. તે ઇન્દ્રના નગર જેવો નેસડો હતો. તેનું ઘર પણ અમૂલ્ય રત્ન અને હીરાઓથી શોભી રહ્યું હતું. કેટલી જગ્યાએ સોનું પણ હતું. બાળક હર્ષ પામ્યો અને દીકરાએ નિંદ્રાવશ બનેલી માતાને ઢંઢોળી. માતાએ દ્રષ્ટિ ફેરવી તો ઘણું બધું બદલાયેલું અભૂતપૂર્વ દ્રશ્ય નિહાળીને તે દંગ બની ગઈ. તે પોતાના દીકરાને આનંદથી ભેટી પડી અને દીકરાના મુખેથી શિવ ભક્તિની અને પૂજાની વાત સાંભળી. તે સ્ત્રી આનંદિત બની. તે ચંદ્રસેન રાજાને જાણવા મળ્યું. તે પણ ગોવાળના પુત્રની ભક્તિથી ઘણો ભાવ વિભોર બન્યો. રાજાએ તે બાળકને ભેટી પડ્યો અને નગરમાં તે વખતે ઉત્સવ થયો. શિવ નૃત્ય થયું. પૂજા અર્ચન અને ગાન ગુંજન થઈ રહ્યા. આ રીતે ઉત્સવમાં સવારના કિરણો પ્રગટ્યા.
પેલા રાજાએ આ સઘળી વાત જાણી તેઓ ચકિત બની ગયા. તેઓ એકબીજાની સાથે આ પરિવર્તનની વાતો કરવા લાગ્યા. રાજાઓ કહે, રાજા ચંદ્રસેન ભોળાનાથનો પરમ ભક્ત છે. તેના ઉપર ભગવાનની કૃપા વરસેલી છે, તેથી તેને જીતી શકાશે નહીં. જે નગરીઓમાં બાળકો આવા શિવ ભક્તો હોય તો મોટાઓ કેવા હશે? આપણે જો ચઢાઈ કરીશું તો ભોળાનાથને ક્રોધ આપણી ઉપર ઉતરશે. આપણે તત્કાળ તે રાજાને મળવું જોઈએ. સૂતજી કહે, તે પછી ચઢાઈ માટે આવેલા તે સઘળા રાજાઓ મહાકાલને સારી રીતે પૂજન કર્યું. રાજા ચંદ્રસેનને મળ્યા. ત્યારબાદ પેલા બાળક તથા તેની માતાને પણ મળવા માટે ગયા. ચંદ્રસેન રાજાએ આ તે સઘળા રાજાઓનું યથાયોગ્ય સ્વાગત કર્યું અને તેમનું મૂલ્યવાન આસનો આપ્યા. તે રાજાઓના એ ગોવાળના પુત્રને ઘણી કિંમતી ચીજો અર્પણ કરી. તે ગોવાળ પુત્રને ગોવાળને રાજા બનાવ્યું. એ જ ટાણે દેવોએ પૂજેલા ભજેલા તેજોમય વાનરેશ્વર હનુમાન ત્યાં પ્રગટ થયા. હનુમાનને જોઈને રાજાઓ તથા એકત્રિત થયેલા સૌ કોઈ ગભરાઈ ગયા. તેજોમય કાંતિ ધરાવતા દિવ્ય થયેલા હનુમાનજીએ ગોવાળાને પુત્રને જોયા અને સ્નેહપૂર્વક ભેટી પડ્યા. હનુમાનજી કહે, હે રાજાઓ તથા લોકો, તમે તમારું કલ્યાણ સાંભળો. શિવજી એ દરેક જીવાત્માનું મંગલ શરણું છે. આ પુત્ર ભોળો છે. શિવપૂજનની કૃપાથી તેને ભોળાનાથને ગોપપુત્રના વંશમાં એટલે આઠમો નંદ નામે પુરુષ થશે. ત્યાં વંદનીય નારાયણ શ્રી કૃષ્ણ તેમના પુત્રપણાના પામશે. આજથી આ ગોપપુત્ર શ્રીકર એવા નામથી જાણીતો બનશે. સૂત કહે, આમ કહીને ભોળાનાથ રૂપ તથા અંજની પુત્ર વાનેશ્વર સૌ રાજાઓ તરફ તેમજ ચંદ્રસેન તરફ જોયું. ત્યારબાદ ગોવાળ પુત્ર તરફ દ્રષ્ટિ કરીને ખૂબ જ ભાવનાથી શિવાચારના ઉપદેશ કર્યો. તે બાદ હનુમાન તે સ્થળેથી અદ્રશ્ય બની ગયા. રાજાઓ ખૂબ જ હર્ષ પામ્યા. તેઓ ચંદ્રસેન રાજાની તેમજ ગોપપુત્રની ભેટીને ત્યાંથી હર્ષભેર વિદાય લીધી અને અગ્રેસર થઈ રહ્યા. શ્રીકરે હનુમાનનો ઉપદેશ મેળવ્યો, તેથી તે સુખી થયો અને સૌની સાથે ભોળાનાથનું પૂજન કર્યું. ચંદ્રસેન તથા શ્રીકરના શ્રદ્ધાભાવથી શિવજીનું ભજન કરવા લાગ્યા. તેનાથી બંને ઉત્તમ પદને પામ્યા. આ રીતે ભક્તવત્સલ ભોળાનાથ મહાકાલ શિવલિંગ રૂપે સ્વરૂપે પ્રગટ થયા અને સજ્જનોનું શરણું થયા. શિવલિંગ ભક્તોને સુખ આપનાર છે. મેં કહ્યું તે મુજબ પરમ રહસ્ય રૂપ સર્વને સુખદાયી સ્વર્ગ આપનાર તથા શંકર ભક્તિ વધારનારું શિવલિંગ છે. ઓમ નમો નારાયણ.